ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે Farmer Helper Rahil ચેનલમાં. આપણું જીરું આજે 61 દિવસનું થયું છે ને જીરું પીળાશ પડતું દેખાય છે અને જીરુંમાં થ્રીપ્સ અને મોલાની અસર છે, તો આપણે દવાનો સ્પ્રે કરવા માટે આવી ગયા છીએ. દવાની વાત કરું તમને તો આપણે આ ત્રણ જાતની દવાનો સ્પ્રે કરવાનો છે, જેમાં પહેલું છે બાયર કંપનીનું એન્ટ્રાકોલ કોન્ટેક્ટ ફંગીસાઇડ, જેમાં ટેકનિકલની વાત કરું તો પ્રોપિનેબ 70% WP ફોર્મમાં છે. તેમજ બીજી પ્રોડક્ટની વાત કરું તો ગ્લેઝર ટાટા કંપનીનું મેટાલક્સી 35% WS ફોર્મમાં છે. અને ત્રીજી દવાની વાત કરું તો જીએસપી કંપનીનું યમરાજ ટોલ્ફન પાયરાઇડ 15% EC, તેમજ ટાટા કંપનીનું રિવેટ 75 TM sticker. આપણે આ દવાનો સ્પ્રે કરવાથી આપણા જીરુમાં રહેલી પીળાશ દૂર થશે. ત્યારબાદ ફૂગમાં આપણે કાળી ચરમીને એમાં નહીં આવવા દઈએ અને જીરુમાં આપણે થ્રીપ્સ અને મોલો દેખાય છે તો એને પણ મારી નાખશે. માટે આ દમદાર ડોઝ મારો ખેડૂત ભાઈઓ અને ખૂબ સારું રિઝલ્ટ મેળવો. ખેડૂત મિત્રો, આપણે જીરુમાં દવાનો સ્પ્રે ચાલુ કરી દીધો છે, તમે જોઈ શકો છો. ખેતીને લગતી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો. Thank you. જય જવાન, જય કિસાન.